धोरिया में पानी आ रहा है, जल्दी वहां से हटो।
મોટી જાગા ચા ચેન મોટા પૈસા દીખો દો.
મારે તો બેવાન મેળ જ નહીં આવે. હર હર મહાદેવ હર.
સરકાર શું કહેશો તમને?
જય દ્વારકા.
જય ઠાકર.
તો જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ મિત્રો. ફરી એક નવા વિડીયોમાં આપ બધા મિત્રો હૃદયપૂર્વક સ્વાગત છે. અને અમે ફરી પાછા એક નવો ચેલેન્જ વિડીયો શૂટ કરી રહ્યા છીએ. અમારા સંદીપભાઈ છે અને અમારા સરકાર છે. તો સેટઅપ બેટઅપની અત્યારે તૈયારી ચાલુ છે. અને આજનો એક ચેલેન્જ વિડીયો એવો યુનિક છે અને એ વિડીયો કેવો છે એ જોવો હોય તો તમારે અમારી સ્ટાર ફોર ચેલેન્જર છે એ ચેનલ પર વિઝિટ કરવી પડશે. તો એ ચેનલને જઈને સબસ્ક્રાઈબ કરી આવો. તો આમાં આ અમે ચેલેન્જ વિડીયો કઈ રીતે શૂટ કરીશ ને એ તમને જોવા મળશે. તો ચાલો આપણે આગળની બધી પ્રોસેસ છે એ શરૂ કરીએ. તમે શું કહેશો સરકાર વધારે?
હાલો હાલો.
વધારે પૂરતું તો કાંઈ નહીં કહું, તમારા વ્યુઅર્સને કહો કે સબસ્ક્રાઈબ કરે અને આપણા વિડીયોને વધુથી વધુ શેર કરે અને જોવે અમુક પબ્લિક વચ્ચે, કે જેના હિસાબે આપણે આ ચેનલ આમ ગ્રો થતી રહે અને એમાંય તમને વધારે મજા કરાવતા રહેવી.
હા
આની કરતાં તો ડબલ ડબલ મજા આવશે, કેમ કે આમાં અમે ચેલેન્જ ને એવું કાંઈ નથી કરતા, એમાં ચેલેન્જ કરવી છે.
હા
જો તમારી ઈચ્છા હશે તો એકાદો વિડીયો આપણે આમાંય ઠપકારશું.
હા હા તો ચાલો સેટઅપ બેટઅપ બધું તૈયાર કરી લઈએ અને કઈ રીતે વિડીયો કરીએ છીએ આમાં તમને બતાવીએ. અને આખો ચેલેન્જ વિડીયો જોવો હોય તો સ્ટાર ફોર ચેલેન્જર નામની જે અમારી ચેનલ છે એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, કોમેન્ટ બોક્સમાં પિન કરેલી છે. ત્યાં જઈ અને એ ચેનલમાંથી વિઝિટ કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
धोरिया में पानी आ रहा है, जल्दी वहां से हटो।
અમે સેટઅપ કરી રહ્યા છીએ. ગોરબા જોવે છે કાચું પાણી આવે પણ લાઈટ
એ ધોરિયામાં પાણી આવે છે એમ કીધું એટલે મને એમ થયું ધોરિયામાં સાચું પાણી આવતું છે. જો આ ધોરિયો છે
એને તો ભાંગી છે.
એટલે સરસ મજાનું સેટઅપ તૈયાર થઈ ગયું અને ચેક કરી રહ્યા છે કઈ રીતે સેટઅપ કરવું, કઈ રીતે વિડીયો એંગલ ગોઠવવું વગેરે વગેરે.
મારે તો બેવાન મેળ જ નહીં આવે.
કેમ લાગશે? થઈ જશે? હાલશે?
મોટી જાગા ચા ચેન મોટા પૈસા દીખો દો.
કાળો થઈ ગયો રસ આમ જો.
આ ગ્લાસ નહીં આલે ભાઈબંધ,
હું લાવ્યો તમ તારે મજા કરી, બધું આપણી પાસે હોય.
તો વાંધો આમ દેખાવું પડે ને વ્યુઅર્સો ને ભાઈ સાચા ગ્લાસ પીવે, એમાં નક્કી એમ લાગે, એમને એમ લાગે અડધા પહેરાય.
ક્યાં ફેરા
તમારે જડ બુજી.
તપેલું છે જ તે.
બસ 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 બસ. હા,
પેલી આ રહી ડોય ડોય ક્યારે ભરાય? આમાં ફટાફટ ભરાય.
તો છે ને દોસ્તો, જોરદાર સેટઅપ તૈયાર થઈ ગયું છે અને પૂરેપૂરો તો આ વિડીયો તમને જોવા નહીં મળે, તમને કટકા કટકા જોવા મળશે.
તમારો ફોન લાવો.
પૂરો વિડીયો જોવો હોય તો અમારી ચેનલમાંથી વિઝિટ કરો. જોરદાર મજેદાર કોમેડીથી ભરપૂર તમને મજા આવી જાય એવો જોરદાર ચેલેન્જ કર્યો છે, બરોબર? ચેનલમાંથી વિઝિટ કરવાનું ભૂલતા નહીં. એનું નામ છે સ્ટાર ફોર ચેલેન્જર. કેમેરો સેટઅપ કરવાનું કામકાજ શરૂ છે. અમારા સંકેશભાઈ અને સંદીપભાઈ કેમેરાનું લેવલ મેળવી રહ્યા છે અને સેટઅપ કરી રહ્યા છે. અને આઈફોન ફોર્ટીન પ્રો ભાઈ સંકેશભાઈનો મોબાઈલ કાંઈ ન ઘટે. અને આ ફોનમાં અમારું શૂટિંગ થાય છે ચેલેન્જ વિડીયોનું.
તમારા દાદા અહીં સુધી આવે છે.
હજી ભાઈ પગ લાંબા કઈ થઈ જાય.
તો તું ક્યાં બે?
કે આમ છે તમે લેવું છે, આમ થોડો વચ્ચે રાખો છે
ના ના, મેં વચ્ચે રાખો.
તો હરખો બે છે હો, બે બાજુ બે.
હા, રેડી જ છે, સરખું બે છે અહીંયા.
ગોરબા તમે થોડાક વી આવો એન પર.
હજુ એવું તમે જોઈ શકો છો, સરસ મજાનું સેટઅપ તૈયાર થઈ ગયું છે. અમારા સંકેશભાઈ અને સંદીપભાઈ બે છે, એક બીજો કેમેરો સેટ કરી રહ્યા છે. આ કણે જે સેટઅપ છે અમારા ચેલેન્જનું સેટઅપ પણ તૈયાર થઈ ગયું છે. હવે ટૂંક સમયમાં ચેલેન્જ શરૂ કરી રહ્યા છે અને જોરદાર મજેદાર ચેલેન્જ છે. જોરદાર મજેદાર ચેલેન્જ વિડીયો રહ્યો છે. ચેલેન્જ વિડીયો શૂટ થઈ ગયો છે, ચેલેન્જ વિડીયો પૂરો થઈ ગયો છે અને હવે અમારે વિડીયોમાં આપવાની છે સંદીપભાઈને સજા, અને સજા પણ જોરદાર જોરદાર છે. કાંઈ નો ઘટે એ ભૂકા કાઢી નાખી સજા છે, પણ એ તમને આ વ્લોગ વિડીયોમાં બતાવવામાં નહીં આવે. એ સજા કેવી છે એ તમારે જોયું હોય તો તમારે અમારો ચેલેન્જ વિડીયો જોવો પડશે. સ્ટાર ફોર ચેલેન્જર નામની અમારી ચેનલ છે, ત્યાં કણે જઈ અને ચેલેન્જ વિડીયો જોવો. અને આ વિડીયો તમને કેવો લાગ્યો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી પાછા મળશું વ્લોગ વિડીયોમાં તેમજ અમારા ચેલેન્જ વિડીયોમાં. શું કહેશો સંદીપભાઈ?
હર હર મહાદેવ હર.
સરકાર, શું કહેશો તમે?
જય દ્વારકા.
જય ઠાકર.
તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.